હેલો ગાઈસ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં હશો ને? અત્યારે તમે જોઈ શકો છો અમે આવી ગયા છે ખાતર નાખવા. પણ જો બધા અમારી ફેમિલી આખી બધી પણ ત્યાં જઈ રહી છે ડોલો લઈને, આપણે રહી ગયા છે પાછળ. અને જોઈ શકો છો મિત્રો, આ બધા જો કપાસમાં ચાલુ કરી દીધું છે અને આપણે પણ હવે ત્યાં લઈ લઈએ અને જઈએ હવે ખેતરમાં અને ચાલુ કરી દઈએ. પપ્પા પણ ત્યાં ચાલુ કરી દીધું છે સિંગમાં ખાતર નાખવાનું. અને અમારા બધા દાડખિયા દાડખિયા બધા જતા રહેલા છે, મેં એક જ વહેરી ગયેલો છે કહેવાનું. ચાલો તો મિત્રો, અમારી આદિવાસી ભાષા પણ થોડી થોડી બોલવી પડે છે. અને આપણા ભાગમાં આવ્યું છે આ બહુ મોટું ડબલું, જોઈ શકો છો મિત્રો. એ સિંગ મેં નાખવાની રા, હે તો સિંગ મેં નાખતા હોય એવું લાગે. હા, જોઈ શકો છો મિત્રો, અમારે આ ફેમિલી બધી હવે જો ખાતર નાખવાનું શરૂઆત કરી દીધી છે. અને અમારા છોટીભાઈ લે તારો ચા કઈ છે?
ये वाला है ना मेरा, ये लेके जाऊंगा उधर लेके आऊंगा फिर से क्या।
આ જો વ્યૂ મસ્ત આવે છે. અને આ બધા કામકાજ ચાલુ કરી દીધું છે, બંધ કરીને એ અમુક જોઈ શકો છો મિત્રો, આ ઉપર મારા કાર્ડ જોઈ શકો છો મિત્રો, અમારું મોટું એવું કેન ખાલી થઈ ગયું છે અને આવડાને બધાના નાના નાના છે એટલે હજી નથી ખાલી થયા. અને તમે જોઈ શકો છો મિત્રો, અમારું કામકાજ ચાલુ છે. જુઓ મિત્રો, હા હા હા, અમારી આખી ફેમિલી અને આટલે બધાથી નાખતા નાખતા આવી ગયા છે અમે. જો મકાઈમાં પણ આવી ગયા છે ડોડા, તમે જોઈ શકો છો. અને અમારા સંતોષભાઈ જોઈ શકો છો મિત્રો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલતા નહીં અને અમારે સબસ્ક્રાઈબ અને ફોલો કરી લેજો. વિડીયો વધારેમાં વધારે વિડીયો શેર કરજો અને ક્યાંથી જોવો છો એ પણ અમને કોમેન્ટ કરજો, એટલે અમને પણ ખબર પડે કે અમારો વિડીયો ક્યાં સુધી પહોંચ્યો છે. અને આવો નવો વિડીયો લઈને આવજો. અને વિડીયોમાં મજા આવી હોય તો સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો મિત્રો, અને આ છે અમારો કપાસ આવી રીતે જુઓ, બધું કામકાજ ચાલુ છે અત્યારે. તો જોઈ શકો છો મિત્રો, અમારું ખાતર નાખવાનું બધું કમ્પ્લીટ ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયું છે. અને આ જોઈ શકો છો હવે પૂરું થવામાં છે. અમારે સંગીતા પણ આવે છે. અને આ છોટીભાઈને જો પકડે તોય નાખવાનું કેન, એ કેન આપણે દવા પાણી છાંટવા કંઈ કામ લાગે.
ડોલ વાળું કા નાખ?
જોઈ શકો છો અમારે સંગીતાને બધા આવી ગયા છે. અને મિત્રો, અમારું કામકાજ બધું ફાઇનલી થઈ ગયું છે.
ડોલ વાળું કા નાખે? આલુ બધું.
કપાસમાં ખાતર બાતર નખાઈ ગયું. અને જોઈ શકો છો વાતાવરણ તમે જુઓ, એકદમ મસ્ત વરસાદ આવે એવું થઈ ગયું છે. આજ તો તડકો બડકો કાઢ્યો નથી, રાતે એક વરસાદ આવી ગયો હતો.
આપણે ખાતર નાખી દીધું છે કમ્પ્લીટ, નીંદી કમ્પ્લીટ થઈ ગયું છે. તો વિડીયોમાં બને રહેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલતા નહીં. મળીએ છે એક નવો ઓર વીડિયો કે સાથ. જોઈ શકો છો અને આવી ગયા છે આ બધા વાડીએ. જો બધા મિત્રો હજી બેસા અમારે જ્યોતિબેન નાખે છે. અને આપણો ગામનો નજારો જોવો, એકદમ મસ્ત વ્યૂ આવે છે ગામનું, જોઈ શકો છો. કંઈક. અને આપણે પહેલાં પણ ટાવર ઊભો થઈ ગયો છે. જો એરટેલનો ટાવર આવી ગયો છે આપણે, અને ટાવર પણ ઊભો થઈ ગયો છે. એટલે આપણે કંઈ હવે નેટનું કંઈ ઇસ્યુ થાય નહીં, પ્રોબ્લેમ આવે નહીં, એટલે આપણે થોડાક દિવસમાં ટૂંક સમયમાં ચાલુ થઈ જાય. જો મિત્રો, તો ચેનલ પર બના રહેજો, સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલતા નહીં. અને આપણે હાલો મિત્રો, તો ડાયરેક્ટલી ફાઇનલી અમે આવી ગયા છે ખેતર, તમે જોઈ શકો છો.
કારીને લીન
ડાયરેક્ટલી અમે ફાઇનલી આવી ગયા, ખાતર નાખતા હતા અને અત્યારે આવી ગયા છે અમે ખેતર. જોઈ શકો છો અમારા છોટી ભાઈ અત્યારે બેઠા બેઠા નીંદે છે.
અને એ પણ કારી જ લેંગી પહેરે છે.
જો, અને અમારા સંગીતા પણ અહીંયા કંટોલા વીણે છે, કંટોલા થઈ ગયા છે.
એ મને દેવાની વાત કરે છે.
અને જોઈ શકો છો મિત્રો, આ બધા નીંદવાનું કામકાજ ચાલુ કરી દીધું છે અને થોડું થોડું વાહરી ગયું છે.
હું તે કઈ ખબર નહીં યાર. જોઈ જો તમે ગેસ
મમ્મી બી નીંદે છે. અને અહીંયા સંગીતા કંટોલા ચડ્યા કે નહીં દેખાડ. જો કંટોલા અહીંયાથી ગોતે છે,
क्या देखना उसमें માલુમ નહીં હે ગેસ.
જોઈ શકો છો મિત્રો.
કરે હે.
માઇલ પર વાડમાં જતી રહેતી નહીં હોય હગી હગી.
આમાં से खोड़ा में पीतम कैला।
જોઈ શકો છો મિત્રો કંટોલા. આમાં હવે કંટોલાનું સિઝન આવી જશે અને ચાલુ થઈ જશે. અને અમારા સંતોષભાઈ ક્યાંથી આવે છે, જુઓ ક્યાંથી દાંત કાઢતા કાઢતા આવે છે. જો વાહે રહી ગયા હતા એટલે સંતોષભાઈને જોઈ શકો છો મિત્રો.
સંતોષભાઈ આવે છે, આમ જો ગેસ.
સંતોષભાઈ અમારે પાછળ રહી ગયા છે એટલે સંતોષભાઈ જો અત્યારે હમણાં પહોંચવામાં તૈયારી છે.
તમે ધ્યાન રાખજો, ગેસ આવે જ છે.
આને હાના દાંત આવે એટલે બધા હે. જો અમારા સંતોષભાઈ જો રહી ગયેલા હોય એમ, જો બસમાંથી ઉતરેલા હોય એમ હમણાં આવે છે.
હાલો ગેસ.
નીંદવા માંડ, નીંદવા માંડ. જોઈ શકો છો મિત્રો અમારે આ બેનને જુઓ પાછળ.
હા બેન, કારી લેંગી વાળી ને.